રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો નવ વાગ્યા છે અને કાલ આપણે લાઇટ વહી ગઈ હતી ને, આ બે પારિયા પાવાના રહી ગયા હતા અને આપણે વયા ગયા હતા ખેડૂત મિટિંગમાં. એટલે ખેડૂત મિટિંગનો વીડિયો જોવો હોય તો કાલનો વીડિયો જોઈ લેજો. આજ સવારના પોરમાં જો આ પાવાનું ચાલુ કરી દીધું, એક પારી પી ગયો, અટાણે લાઇટ નામી છે. અને બીજી ખુશીની વાત એ છે કે આજ પવન હાવ ધીરો પડી ગયો અને બે દિવસ પવન બહુ હતો. અને જો આવું કંઈક પાણી જાય છે ધોરું ધોરું. રાજસીભાઈ ઊભા ઊભા જોઈ કે આ થવા નહીં દે jiru. આ પારિયામાં તો જો કે લગભગ વાંધો નહીં આવે, બાકી તો હવે થાય ખરી.
વાંધો નહીં આવે, વાંધો નહીં આવે. બધું
આ પી જાય એટલે પાછું ભાગવારી વાળીમાં જવું ને.
હો, આ પહેરી એટલે ન્યા ન્યા પહેરી નાય.
હા હા, આ પા પારી પી જાય એટલે વા એક પારી પાવું ને એ પારી પી જાય, પછી અહીંયા પાછું જોવું પાવું કે નહીં, એવું ટૂંકમાં કરવાનું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળ આગળ. તો મિત્રો વાં આપણે એ બે પારીયા પી ગયા ને આવી ગયા આપણે ભાગવારી વાડીમાં. કાલ આપણે એક આ પારી પાયું હતું અને આ નદાઈ ગયું હે, આજે આને પાવાનું હે ને ઓલું નેદવાનું હે, એવું બધું કરવાનું છે. બાપુ વાં જો મોટર ચાલુ કરે છે. અને અહીંયા આપણે ડોઝ પણ બની ગયો છે, સ્પેશિયલ કોફી. આપણે જામરાવાળ તો દવા લેવા હતા ને એ છે, અને પ્લસમાં સલ્ફર એંસી ટકા ડબલ્યુ જી છે. બીજો કંઈ આમાં કોઈ જાતનો વધારો નથી કર્યો. ચાલો મોટર ચાલુ થઈ ગઈ. સૌથી પહેલાં પંપ ભરીને કરી લઉં હરાડો. મિત્રો આપણે પાણી તો કમ્પ્લીટ ચાલુ થઈ ગયું, પણ આપણે વાયુમાં જોવું જોઈએ આ એક પારી પી જાય કે રહી જાય પાંચ છ ક્યારા, કારણ કે પાણી છે ને ઉલારે થઈ ગયા. કાલ આપણે એક પારી પાયું હતું કેદીની વાયુ પીડી હતી ને એટલે મલક સડી ગયું હતું, એ પી ગયું એક જ ફેરામાં. પણ આજે હવે જોવાનું હોય પી જાય એક પારી કે રહી જાય, તો તમને બતાવું વાયુમાં દેખાય તો કેટલું પાણી છે ને શું છે બધું. જો આ એટલું પાણી છે લગભગ તો કટોકટી જેવું છે, પીએ કે ના પીએ એવું હે. આમ વાય હે ને અંદર તો પકતી બહુ હે, એટલે લગભગ વાંધો નહીં આવે, પી તો જાહે. ઉમ થવા મને એમ તે ગોઠણથી જરાક ઊંચું, પણ આમ જથ્થો બલ મલક મળી જાય ને પકતી વાય હેઠેથી જો આમ ભખા બખા બધું પડી ગયું, તરી બહુ છે ને ઓલી પોલી, એટલે લગભગ વાંધો નહીં આવે. બાકી તો જોવાય. અને અહીંયા બહુ જબરા જબરા વરલા હે વિશાળ, તમે ઘણી ફેર તમને દેખાડ્યા, પણ નવા જોડાણા હોય ને કદાચ ના જોયા હોય. આ મોરલા પણ રીએ હે ના. જો એટલે બીપર જો વાવાઝોડામાં એક પીપળી ભાંગી પડી અહીંથી, પવન બહુ આવ્યો હતો ને. આ બધેથી મોટો વરલો એ જો કઈ અહીંથી કાપી નાખ્યો, પણ વિશાળ. અને આમ હતી વરલાની હાર વચમાં, એ લગભગ ચારક વર્ષ કાઢી નાખી. બે ત્રણ વરલા હતા, લીમડો હતો, એવું બધું હતું, એ બધું કાઢી નાખ્યું વેલા. મિત્રો, આ છેલ્લા પારિયામાં આપણે ચોથું પાણી હાલતું હતું ને ત્યાં યુરિયા આપ્યું હતું. અને આ બે પારિયામાં ઓમકારનું ઝીંક ને પ્લસમાં સરદારનું ડીએપી વધ્યું, એ ટૂંકમાં હાવ થોડું થોડું, કારણ કે રોગું ઝીંક છે ને આમાં સાટવામાં પૂરું ના પડે ને એટલા માટે થોડું ભર્યું હતું ડીએપી. એટલે આ હે ઓમકારને ઝીંકવાળું જીરું અને આ હે યુરિયાવાળું જીરું. જાજો કંઈ તફાવત નથી લાગતો. આમાં પાણી વહેલું આવ્યું હતું ને એટલે જરાક મોગરે આવ્યું હે, બાકી તો બધું હાવ સરખું જ છે ને. મહી આપણે હાવ સફાઈઓ થઈ ગયો, સેફીના મારી હતી ને, હવે ક્યાંય જોવા નથી મળતી. આવું કંઈક છે મોગરે ને આપણે છેલ્લું પાણી આપી છે, કેવું રહે જરાક કોમેન્ટમાં જણાવજો. જોકે આમાં વાંધો નથી આવતો, ચીકણી જમીન છે હબાવની અને પાણી લેતી નથી, પરબારું માથે દૂડી જાય. અને અમારે વાડી છે ને ધરું કરી લઈએ હા હબાવનો, એ નડે પછી, એટલે વાંધો નહીં આવે લગભગ તો. આ એક થોડાક ક્યારે હાવ નબળા હે પારવા, લગભગ વાંધો નહીં આવે, થઈ જાય એ ઝાડવા.
મિત્રો આજે છે ને હાવ ઝડપ થઈ પાણી વારવામાં, કારણ કે છે ને લાઇટે હરાડે છે. હવે ખાલી રહ્યા ચાર ક્યારા અને પાણી લેતું નથી, સીધું રૂડી જ જાય ગયો ઘા. તો આટલો લગભગ પચીસ ફૂટ અહીંથી વાર ને કોક યાર ભૂટકી જાય આમાં પાણી બહુ રૂડે. હેઠે થઈ ગયું હાવ લોઢા જેવું પડું, એટલે બહુ સુહી ના શકે, પાણી રૂડી જાય. ઓલા ક્યારે જો હાવ કોરા થઈ ગયા, કઈ નંબર એમાં એમ કે આજ નથી પાયું કાલ પાયું એવું લાગે. ત્રણ ક્યારા મૂકીને એટલે લગભગ વાંધો નહીં આવે, પાણી છે ને હાવ આસુ આસુ લે છે. અડધી કલાક તો માંડ થઈ આપણે ચાલુ કર્યું ને હવે લગભગ પંદર મિનિટમાં થઈ જાય રેડી. પછી આપણે આ એક નેદવાનું છે, એને કાલ પાવાનું છે, અટાણે પાણી ઘટી એમાં એટલે. તો મિત્રો સાડા ત્રણ વાગી ગયા છે ને બપોરે આપણે છે ને ઓલું પી તો વહેલું ગયું હતું, પછી બપોર સુધી નેદતા હતા, પણ સાડા ત્રણ ક્યાં રહી ગયા નેદવાના, એટલે એ મારે એકલા નેદવાનું છે ને. અહીંયા જો માં બે દિવસ ખુશી મળે ધૂળમાં, અને એ કંઈક તારવી તારવીને આવા ગોગડા નોખા પાડે નહીં. શું છે આમાં? આવે જો આ બીબડી કેદીની કૂતરાની છે, પાડીમાં દેવા થાય. હવે તો થોડીક છે એ સુખી કરી નાખે. અને હું આપણે આ ત્રણ ક્યારે નેદવાના હોય ને એ નદી નાખું. બાપુ ગયા ગામમાં, પછી જરાક પવન ધીરો પડે એટલે વાડીની દવા છાંટવાની છે આપણે. ઓલું હ્યુમિક પોટાશ ફુલવિક એસિડ જે નતું બતાવ્યું તમને પરમદીના બ્લોગમાં, એ આપણે છાંટવાનું છે વાડીએ. તો સૌથી પહેલાં તો હું આ નેદી આવું, એ એક પારી પાવાનું છે, એ હવે કાલ પાહું, કારણ કે વાડીમાં પાણી નથી. છ વાગી ગયા ને વા નેદાઈ તો ગયું છે, પણ ત્યાં જીરામાં ફૂગનાશક કંઈ રાઉન્ડ લીધા નથી. આપણે પેલા રોગર ને મોનોકોટોન પાછી સેફીના ને એવું બધું હતું વજની, એટલે ત્યાં છે ને અમુક અમુક છોડવા જરાક આમ કોકડાઈ ગયેલ જીવન લાલ થઈ જાય. એટલે ગામમાં ગયો તો દવા લીવો પ્રોફિટને સિત્તેર ટકા ડબલ્યુ પી આપણે જે એન્ટ્રાકોલ આવે ને બાયરનું, એમાં જે કન્ટેન આવે એ જ છે. અને સાથે કંઈક આ બાયો પ્રોડક્ટ કંઈક એની દીધી કે એને કંઈક ઝીંક બીંકની ઉણપ હોય તો. એટલે એમાં હે ને એક બે પારિયા તો આપણે તાજા પાયેલ છે, એટલે મનીષભાઈ એક પારી એમ નથી પાયું, એટલે એક પારીમાં બે પંપ છાંટી આવું ને પછી આપણે વાડીમાં આપણે ઓલું જે કાલ નહોતું ડબલું હ્યુમિક ને ફુલવિકનું, એ આમાં ટાઈમ હોય તો છાંટ્યું ને સવારે. હાલો તો ફટાફટ જાઉં, છ તા વાગી ગયા, બે પંપ ત્યાં છાંટી આવું. ફોટો હું તમને બતાવી ઝાડવામાં હું રોગ છે ને. મિત્રો કોક કોક છોડવા છે ને આવા થતા જાય, ઘૂસરું વળતું જાય ને પછી લાલ પીળા જેવો થઈને સુકાઈ જાય. એવા નેત તો ને એટલે ઘણા બધા છોડવા નજરમાં આવ્યા. મેં કીધું હાલો આનો એક રાઉન્ડ લઈ લઈ, ફૂગનાશક લીધો નથી મેં. જો આવા છોટા ક્યાંક ક્યાંક જોવા મળે છે. હવે ગેવારનું કહેવાનું એમ થયું કે આને કંઈક ઘટે છે, ફુકારો બુકારો તો નથી. જો આવા અમુક અમુક છોડવા આવા થતા જાય.
ઘૂસરું મુસરું વરી અને થઈ ગયું લાલ જેવો. હાલો તો એક પંપ સટાઈ ગયો અને એક આમાં સાટી દઈ. પછી આમાં તાજું પાયું ને એમાં કાલના દી ગણી તો હું ખૂચે નહીં પગ બગ.